મેં કબાટમાં મૂકી દીધેલી હતી, નકર અહીંયા બહાર ખીલખોણું ખાઈ જાય કે.
હું તો ના પાડતો તો એને આવું છે વાડીએ, કોઈ વાડી ભાળી નહીં કે જોવા.
ભારી હો, ખરી ભારી મેં.
નથી ભાળી ને? હા, પેલી વાર ભાડી આને આવે ને એટલે સર્વિસ દેવાની તાર ભાઈને.
પહેલી વખત ભારી મેં. લઈ જતા મારા ભાઈને કાંઈ
હા, માં નાખવા આ તો બેઠું છે આવ્યું તું.
તો હું કરું?
હા
હું પેલા તો ઘણી વખત હાંકતી.
જોઈ લો ભાઈ, આ સાહણું સાહણું શું કહેવાય ને, સરખી રીતે પુગાડી દે.
હા,
પાડતા પાડતા નો પાછા એક જ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે જો મસ્ત મસ્ત આજ વહેલા ઊભો છો અને પાછું જો વાદળ અને એવું વાતાવરણ થઈ ગયું છે. હવે આજ વરસાદ ન આવે તો સારું કબા.
આમ હા, આમ અંધારું જોઈને વરસાદ તો બહુ હતી,
હમ અને આજ જવાનું છે પાછું વાવવા કબા.
પાછું વાવવું પડશે તો.
હા, પાછું વાવવા જવાનું છે અને મારે જવાનું છે અત્યારે ખાતરની ઠેલીને એવું લેવા, કારણ કે ખાતર નાખી દેવું છે હારો હાર. અને પછી હે ને બાજરી બાજરીની ઠેલી એક લેતી આવી છે, કારણ કે ઓલી તો ઉગી નહોતી એટલે પાછી એક એક બીજી વધારાની લેતી આવી છે, એવું બધું છે. તો જાવ આગળ. અને રૂપા તો હું અત્યારમાં કામ કરતી કોને ખબર છે. શું કરાય અહીંયા?
બાથરૂમ સાફ કરું.
બાથરૂમ સાફ કરા?
હમ ન કરવું પડે, કેટલો વરસાદ આવે.
વાહ વાહ. હા, તો વાડી આવું કે તારે?
હા,
હે, હવે તારે ને આવવાનું.
આવવાનું છે મારું હો.
પેલા હું જાઉં ખાતરની થેલી ને એવું મૂકતો આવું, ખાતરની થેલી ને બાજરીની થેલી, પછી તો આવજે.
ભાઈ જાવ જા,
હો, પછી તો આવજે.
પછી તમારે હારે આવું.
હા, એટલે નહીં ના ખાતરની થેલી હોતી તું બે શકી કઈ ન બેહાય.
હા, બે હાય
પછી લેવા આવું કે
પછી હે ને ઘડીક ખમીને આગળ પાછો લેવા આવું હો બા. તો હું જાઉં પેલા ખાતરની થેલીને હું મૂકતો આવું.
વાહ જા.
તો ફટાફટ જાઓ અને મૂકતો આવું. વરસાદ આવે નહીં તો સારું. આજનો દી એક દિન આવે ને બપોર સુધી તો સારું, કારણ કે કેદું ને વાવું વાવું કરીએ ને આજ માઇન કરીને વાવવાનો વારો આવ્યો હોય ને એમાંય પાછા હે ને વરસાદ આવશે તો હંધી કોલા રહેવું એટલે હે કે. તો ફટાફટ જાઓ પેલા અને ખાતરની ઠેલી ને બાજરીની ઠેલી લઈ આવું. તો ફેમિલી આપણે પૂકી જાય તળાઈ અત્યારે. અહીં લેવાની હતી બાજરીની ઠેલી, કારણ કે અહીં એક વધારાની પડી છે તે લેતી જવાની છે. આ સોની ત્યાં ખતાડીને વી જા,
કબાટમાં મૂકેલ હતી તમે લઈ જાવ ને એટલે
ખતાડીને મૂકી દે. હા, કેટલી ગોતે અમી ને મામા એને શાંતિ એને કા શાંતિ ચાલ.
હા, કાનું બધું ગોતે તોય ન જીડશે.
હા હા, એમ અડધી કલાક થી કોઈ છે પછી ખેતરમાં કામ કરતા નાલી બોલાવો પીના
તોય લઈ ગયા.
મેં ક્યાં તને પીડી ઠેલી કબાટમાં લેવા કે હતી, મેં કબાટમાં મૂકી દીધેલી હતી, નકર અહીંયા બહાર ખીલખોણું ખાઈ જાય કે એટલે.
તમે મોકલતા જડે નહીં હો કોઈને. હા, તો હવે જો ઠેલી લઈ લીધી છે ને હવે ખાતર લઈને જવાનું છે ડાયરેક્ટ નૌકાવે ને આપણે વાડી છે ને ત્યાં. તો ફેમિલી અત્યારે આપણે પૂકી જશે વાડીએ અને ખાતર ને એવું બધું ઉતારી નાખ્યું છે. થેલી સુપરની આવે ને એ એક નાખવાની છે અને બીજો બધામાં ઠેલીઓ ને બાજરી ને એવું બધું ગાડીમાં ટીંગાડેલું છે. અને આગળ હવે હાથે આવશે રમેશને ફોન કર્યો કે થોડીક વાર રહીને આવું કલાક પછી, તો કલાક સુધી આપણે હવે અહીંયા આટા મારવાના છે. લાઈફમાં આમ તો ઘણું ને તો જિંદગીમાં હે ને પહેલી વાર આવું બધું કામ કરું છું, ક્યારે આવું કામ કર્યું નથી, કારણ કે બપ્પાએ આપણને આવું કામ ક્યારેય કરવા દીધું જ નહીં. અને હંધુ હીરાને એવું કહેતા હતી ત્યાં હોય તો હવે જો સ્પેશિયલ આ હંધુ હવે શીખેલું હોય તો ભાઈ કામ લાગે, એટલે સ્પેશિયલ હું તે હાટું જ આવેલો છું. અને જો હવે હંધુ કામ હે કે કરવાનું છે તો હવે બપ્પાને પોરો દેવો પડે ને ભાઈ, બપ્પાએ એને બહુ કામ કર્યું આપણે હાટુથી. તો હવે આપણે તે બપ્પાને એને પોરો દઈએ અને એના એના ભાગનું જે કામ હોય ને એ હવે આપણે કરીએ. તો જો હવે હે ને આગળ હાથે આવે પછી વાવવાની આપણે અહીંયા વાડી. અને આ રસ્તો છે ને કલસાર જાય અને આમ જાય દયા ના, તે એક્ઝેક્ટ વચ્ચે અમારી વાડી આવેલી છે. તો ફેમિલી અત્યારે વાગી જશે બાર અને હજી સુધી હાથે આવ્યું નહીં. રમેશ નહીં કરે હોવું ભાઈ, પણ હવે તક વાવે છે ને વાવીને પૂરું કરીને પછી જ આવે. તો હવે એને જાવું ઘેરે, રૂપાને લાવવાની છે તો રૂપાને લેતો આવું અને ફટાફટ આવું. તો ફેમિલી અત્યારે પૂગી જશું ઘેરે અને અહીંયા તો દિનેશભાઈની બધા ખાવા વ્યાવેલા છે, પણ અમારે થાય છે મોડું કે તો અમે હવે ટિફિન લઈ લીધું હારે ના જઈને ખાવું. અમે તો ટિફિન ને બધું લઈ લીધું છે. આ લીધું કાંઈક સિનેમેટિક શોર્ટ બોટ લેવા થાય એટલા માટે, અને ટિફિન ભરી દીધું. હવે ઓલે આવે તેવા થાય એને આવું એમ કહે છે ના, હું તો ના પાડતો તો એને આવું છે વાડીએ, કોઈ વાડી ભાળી નહીં કે જોવા
ભારી હો.
ભાળી, મને એમ કે નહીં ભાળી હોય, ભાળી તોય આવું.
હા ભારી તોય આવું.
હા તો હવે હે તું બે નહીં હવે.
અરે આવું હું આવી.
તો હવે હે ને ફટાફટ જાય પાછા ત્યાં નવ કલાક આગળ આગળના હાથે આવી જાય તો પછી વાવવાનું શરૂ કરી દઈ ને. તો પહેલી વાર આવી ને
હું તો પહેલી વખત જ આવ્યો વારી
તો કે છે ને બહુ વાર જઈ આવી.
જોઈએ, પણ આ નતી આવે ને, આ વારી થોડી ભારી મેં પહેલી વખત ભારી મેં.
હા નથી ભાળી ને? હા પહેલી વાર ભાડી આને આ વાડી.
હા તો
અને બસ આવી જશે, પણ હજી રમેશ આવ્યા નહીં. તારા ભાઈ ને હવે હે ને મારે હે સર્વિસ દેવાની જરૂર છે તારા ભાઈને.
આગળ આવશે જ તે, આગળ આવશે મારા ભાઈ, આગળ આવશે તો એ ભારું છે કે નહીં ભારું?
હે આગળ આવશે નહીં ને ભાઈ, પહેલી વાર એ તો આવ્યા તો આવે ને એટલે સર્વિસ દેવાની તારા ભાઈને.
એટલે વા તો ભારું જ હોય ને, લઈ જતા મારા ભાઈને કાંઈ નહીં.
હા માં નાખવાના હે તું કે તું ના કે આવો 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 એમ.
આમ તો માલ કેટલા આવી ગયેલા લાગે ને,
તો જો આ એટલામાં તો ઉગેલ હતી અને આ છે ને એ ઉગેલ છે, ઓલકાર બધે ઉગેલ નહીં ગયો તે પાછું વાવી દઈ. હા હા આ વાવ આવી વાવ આવી વાહ વાહ આમ જો આદુ ખાલી કેવો ઉગે તું વાવ આવી.
વાવવું જ પડશે ને તો બાઈસ કરીને હું તાસ કરી હું આવી વાવ વાહ
હું વાવ આવ્યો તેવો તો કઈ ઉગ્યું નહોતું, હવે આના લીધે તે
હું વાવ આવે આજકાલ તો ઉગી જ જાય હો.
ઉગી જાય.
હા
હાલો તો હવે જોઈ જાય છે રમેશ આવે પછી ખબર પડે. પવન બહુ આવે છે કે એટલે અવાજ થોડોક ધીમો ધીમો આવે છે.
તો ફેમિલી અત્યારે રમેશની આવી જાય ને, વાગ્યો હે એક. કેટલા વાગ્યા ખબર છે?
કેટલા વાગ્યા?
એક.
એક વાગી ગયા. વાગી જાય તો એવું તો થાય લે ભાઈ.
કેટલા વાગ્યાનું કીધું? કેટલા વાગ્યાનું કીધું મને?
કોને?
નવ વાગ્યાનું.
તમને તો દસ વાગ્યાનું.
નવ આ કલાકનો ફેર પડે, અડધી કલાકનો ફેર પડે, કાંઈ ચાર ચાર પાંચ પાંચ કલાકનો ફેર.
આ થોડો કઈ મશીન છે આ, આને પછી ફોલે ફોલે નાખવા પડે.
એ વાત સાચી. એવું હોય?
તો ટ્રેક્ટર હોય તો અમારે લીવર દીધી દઈ.
હા તો હા એ વાત સાચી, સાચી વાત.
ટ્રેક્ટર થોડું છે, હાલ એ પ્રમાણે થાય ને.
હા જેટલો હાલે એ પ્રમાણે.
આપણે આપણે કીધું કે હાલો ભાઈ
તમારે બે કલાક મોડું કહેવાય. મેં હા ખાધા ખાધા વિના અહીંયા ડોહા સવારથી ના છે.
બે કલાક મોડું જ કીધું. ભાત લેવા ગઈ તે લેવા જા તો વાંધો
હા હવે લાવ્યા પાછ લેવા ગયો પાછો. હા તો ફેમિલી હે ને હવે આપણી ખેતરમાં હે ને એક વાર વાવી દીધું એ નો વીગું. હવે તમને કીધું ને પાછું આવવું જોઈએ આવ્યા કે આવું પડ્યું ને.
નહીં. તે આવવું પડ્યું તો ની પાછું આવવું પડ્યું.
તો પાછા આવ્યા છે ને હવે પાછું બીજી વાર વાવવાનું છે. હવે આ વખતે જોઈ છે
આ તો ખાલી ઉગે ન ઉગે મારે કઈ નહીં, હવે હું નહીં આવી બરોબર.
તમને પાછા તમને લાવવાના ન ઉગે નથી.
ઉગે તો ઉગે, ન ઉગે તો કઈ હું આવી નહીં તો હજી ન કરી છોડ નાખું કેતા હોય તો. શું કરવું
હવે જો પાછું વાવવાનું શરૂ કરી દીધું છે. હવે રમેશ શરૂ કરી દીધું ને.
હે? હા શરૂ કર.
પવન બહુ આવે છે ને, હું નાખું ખાતર તો ઠેલી થઈ ગઈ ખાલી. હે
તો હું તો પૂગા
ઓલા પણ ભીગો એ ના નિશાનો જોયા દેખાય નહીં ખાતર.
હવે કાંઈક નિશાનો કરે ના હું
આવા ના આવા ભાઈ, તમે એમ કહો કે આને બુદ્ધિ છે એમ, કાં કાં બુદ્ધિ લેવા આવ્યા આને?
હા તો છે બુદ્ધિ
ને રમેશ ની રો હાથે લઈને હાલાવે છે, પણ હવે રમેશભાઈ તે ખાતર નાખતા આવે છે. જોઈ લ્યો મસ્ત મસ્ત ઠંડો ઠંડો પવન એવી આવે છે. રેડી હાલે ને રમેશ?
હા રેડી કઈ નહીં હાલતું ના રે.
રેડી હાલે ને? ને હાલતું બીજી વાર વાવ આવવું પડ્યું ને એટલે બોલ પડે. તો રમેશભાઈ નાખે ખાતર ને હવે આપણે હે કે પાછી થેલી ભરી આવીએ. તો ફેમિલી હે ને ઘડીક વાર હવે પોરો ખાઈ લીધો છે, બચ્ચાને ઘડીક વાર પોરો થઈ જાય. આ તો બેઠું છે આવ્યું હતું, શું કરું?
તો હું કરું આવું નહીં તો ઓલા અરે વાવતે હી ને
બે વાવી હા ત્યાં આગવા મેડલ વાવા મેડલ. હા
તો બે એ તો અહીંયા કે કામ કરવા નહીં આવ્યા,
તો
તો
મારા ટિફિન લઈને આવ્યા બરોબર.
હા હું ટિફિન લઈને આવી
એવું છે.
હે હા
કામ કરવા ને આવી
વાહ
એ કામ કર્યું તો કરો ને કઈ નહીં.
એન ભાઈ વળી આજ ભાઈ હાટું ટિફિન લઈને આવી લે.
તો
હા
તે હું ક્યાંથી પર ખાવા બેસી પર કોઈ ખાવા તો બેઠું નહીં કે વાવે પછી ખાવું તો
હા તો વાવીને પછી આને તમે ખાવા નતું દેવાનું.
કોને? એ તો મારે વાવવું હતી નકર ખાઈને પીસી જવાનું.
ખાવા બે ખબર પડે, ખાવા બે નકર ખબર પડે. ભાઈ ભાઈ સિવાય ખાવા દે એમ જ છે એમ.
અડધો અધૂરું પીડ્યું રે પાછું, અધૂરું પીડ્યું રે પાછું.
હા હા વાદળ થાય ચાલો કઈ ગમ વાદળ થાય વાદળ આમ જો
એ ભલે વાદળો થાય તો ઈ નો જોવો ને મારે તો બસ વરસાદ આવે એટલે નીકળી જવાનું. એ બે દે થવું એ થાય.
અહીં કાંઈ નહીં, કાંઈ ગાલો ઉતાવળ રાખો એટલે કાંઈ વવાઈ જાય વવાઈ જાય કે તો પછી ઉપાધિ નહીં, નકર હવે ત્રીજો ધક્કો થાય હવે રાખો.
એ ઉતાર બુતાર કઈ ન થાય. એ તો ધોકા ખાય બીજા આ નહીં.
આવશે કે તાર ભાઈ?
ત્રીજી વખત થોડા આવે.
શું લેવાનું આવે?
હા, બીજી વખત બે વખત વાવે કે ત્રણ ત્રણ વખત કોઈ ન વાવે, ત્રણ ન
એટલે ચાર ચાર ફેરી વાવી દેવું,
નો વાવી દે,
વાવે.
વાવી દેવું પડે. એટલે શું લેવા?
વાવી ન દે, બીજી ફેરી ન વાવી દે.
તાર બેન નું છે કે અમારે ને ને?
એટલે તો આવ્યો, નકર ન આવત કે તમારા હાટું થી નહીં આવ્યો હું
હા
હા,
કઈ.
તે વાહ વાહ વાહ,
મારો બેન નતો ને એટલે જ આવ્યો બીજી ફેરી.
એમ પણ
હારું બેન નું ભાઈ વળી. હા તો હવે ભાઈ હે કે ઘડીક વાર પોરો થઈ ગયો છે ને હવે પાછા હે ને થોડીક વાર રહીને વાવા મળશે, નકર એક વાદળી જામેલી હે કે તો આવી રહે કે તો પાછું હંધું પીડ્યું રહે, એટલે હે કે વાવા મળશે. તો ફેમિલી હે ને હવે થોડુંક જ બાકી રૂહે અહીંયા, એટલું બાકી રૂહે. આખે વાડી વવાઈ ગઈ આપણી. તું શું કરાવે?
હું અડદ વાવું તો શારે બાજુ.
અડદ વાવા સારે બાજુ અડદ વાવે, અડદ ઉગી ગયેલા સારે બાજુ.
હા, તો આ એક એક ખાલું નહીં રહેતું, એક એક શું કહેવાય ઓલું ઓલું એક એક દાંતો ખાલી લે કે એમાં વાવી નાખો ને તો બે વર્ષ થઈ ને કેમ
હા મને ના ખબર. હા હા વાહ વાહ, અડદ ભાઈ લાડ થવાના. હું અમારા અડદ ને ભૂક્કા બોલી જવાના, એટલા અડદ થવાના.
એ થાય તો સારું ને, ખાવા ન થાય.
હા થાય, સાચી વાત.
કેટલી મજા આવે અરદનું શાક ખાવાની, અરદની દાળ ખાવાની મજા આવે કે નહીં?
હા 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 એ વાત સાચી.
હા, એટલે નાખવું પડે.
તો હવે જો હવે ભાઈ થોડુંક બાકી રહ્યું છે, હું ખાતર નાખતો હતો ત્યાં ઊભો રહી ગયો છું હેઠે, અને આ બાજુ જો વવાઈ ગયું છે કાં બધું કમ્પ્લીટ વવાઈ ગયું.
હા, હજુ વવાઈ ગયું, ઓલા બાજુ વવાઈ ગયું, હવે ઓલો આડો વાવવાનું છે.
આ વખતે તું આવેલી છો,
આ વખતે હું આવશે, આ વખતે તો ઉગી જાય.
ઉગી જ જાય.
હા, ન ઉગે ને તો મને ઢીકે ને ઢીકે મારવાની બસ.
વાહ વાહ વાહ, તો આવું હે ભાઈ. તો હે ને હવે વાવી દેવું, થોડુંક બાકી છે તો હવે ખાલી હે ને વવાઈ જશે ને પછી માથે હમા રાખવાનું છે. અને વાદળું એવું અંધારેલું છે, તો આમ કેવું છે, કામ ઘોર છે. ઘડીક વાર ન આવે ને, ખાલી અડધી કલાક ન આવે ને તો કામ પૂરું થઈ જાય.
કોક કોક સાટા હાથે આવે,
કાં
કોક કોક સાટા હાથે આવે, પણ ઓલા ના ઉભા રહી ગયા ને.
હા વહીવટ કરવા.
હા, ઘાય ઘાય ઘરે ઘરે હાકી નાખવાની.
હા ગાય હાંકતા નહીં, ગાય હાંકાઈ જાય તો વાંધો ન આવે ને પછી એમ.
હવે એક વખત સાઈન પાવાનું, ઘાય હાકી નાખે પૂરું થઈ જાય ને એમ.
હા સાચી વાત, હા સાચી વાત.
એ તો
તો ફેમિલી હે ને રૂપા આંકવા મળી હે હાથી, પેલી વાર આકા કે?
પેલી વખત અમે ઘણી વખત હાંક્યું.
આનું નકરે નો જ પાડવાનું હોય, બે હાથ
હા
હું પેલા તો ઘણી વખત હાંકતી
પાડો તો આનું થોડું પાડવાનું હોય.
હા જોઈ લો ભાઈ, આ
તો
એ લગભગ કાચનો મેળ આવે, વાત તો નહીં.
સાહણું સાહણું શું કહેવાય ને, હમા રાખવાનું. હા હા
હમર હાંકવાનું કહેવાય, સારું ન કહેવાય. સારું તો બાજરી વાવી સારું કહેવાય
હજી તો આ દોઢ
હા
ના, હમર હાંકવાનું કહેવાય.
વીઘાનો બાકી છે કે આમાં બે હાર
હા
હા,
પાડવા.
એવું છે ભાઈ. જો રૂપા પહેલી વાર છે ને હાથે હાકે છે, અવાજ પણ નહીં આવતો હોય બહુ, કારણ કે પવન એટલો બધો આવે ને એટલે.
હા પાડો
જો કેમ હાકે તો આમે બધા દાદા બેઠા કે તે લાજ કાઢી ગઈ છે.
અને તો એક માલમાં જવા દે.
તો ફેમિલી છે ને હવે વાવવાનું ને એવું તો પૂરું થઈ ગયું. રૂપા આગળ હમા રાખતી હતી, હવે એના ભાઈ હાંકવા મીડા છે.
હવે હવે તમારો વારો.
બે ભાર બહુ લીલું કરી નાખ્યું. હા ભાઈ, તો રમેશ હમા રાખવા મીડા. ભૂખ લાગી છે બહુ, અત્યારે બે વાગી ગયા, હજી ખાધું નહીં અમે. રમેશ એને ખાધું, મેં એને ખાધું, આને એને ખાધું, રમેશભાઈ બાકી છે સવાર દીના. કા રમેશભાઈ?
હા
હા સવાર દીના ભાઈ ભૂખા છે ને મેં કીધું હે ને કાંઈ કા વવાઈ જાય કે તો સારું, વરસાદ આવી પેલા. તો હવે આવો ઠેલ્યું ને પેક કરવા મળી. કા
તો ઠેલ પેક તો કરવી પડે, ફરી મૂકીને વી જવાય.
કેવી મજા આવે હાથે આંકવાની?
મજા તો આવે તો હાંકવાની મજા તો આવે ને, કોણ ન મજા આવે?
મજા આવે ને? હા હા એ વાત સાચી.
મેં તો ઘણી વખત હાંક્યું, તમે ક્યારે નહીં
મેં ઓલ ફેર રાખ્યું.
હાંક્યું.
હા હા તો ભાઈ જો પવન અત્યારે ફૂલે ફૂલ આવે છે કે એટલે અવાજ થોડોક ઓછો આવશે. તો ફેમિલી અત્યારે બે વાગી જાય ને ઘડીક વાર હાથી છે ને છોડી નાખ્યું છે પોરો ખાવા માટે. અને રમેશને બહુ લાગી ગઈ ભૂખ. કા રમેશ તમને
કોને ભૂખ તો લાગે જ ને.
લાગી ગઈ ને?
તો તમારે તમે બેઠા, હું બેઠો થોડો બળગડતો.
હા એ વાત સાચી.
તો
મસ્ત મસ્ત જો રોટલા છે, ડુંગળી અને ઓલા પણ શાક આપે છે, સોળાનું શાક છે. અને રમેશભાઈ ને બધાને ખાવાને. કા રમેશભાઈ?
હા
હા, સવાર દીના ભૂખા થઈ ગયો ની.
હા, બાટલો છે.
હા, સાઈઝ નો બાટલો, પ્યોર સાઈઝ રમેશની નેની.
હા, અમારી અમારે અમને ખવડાવે.
હા, અને અહીંયા જો આપે છે શાક ભાણામાં.
કોઈ કોઈ તો લેતા આવે દુકાને.
તો મસ્ત મસ્ત શાક આપી દીધું ભાણામાં.
હા, ભાણમ દીધો. હાલો.
ખાહે જ નહીં.
અને હવે બધા જમી લઈ. તો ફેમિલી જો બધા ખાઈ લીધું છે અને ખાઈને તરત આવી ગયો છે ચા, કાકાનું વલેલી. તો હવે ચા પી લઈ. તો ફેમિલી અમે તો મસ્ત મજાનું જમી લીધું છે. અને આ બાળજાને એને તે ભાઈ ભૂખા હોય સવાર દીના એ હતી આખો દિવસ હાથીમાં હાથીમાં હોય તો એને તે આપણે તો થોડુંક નીણ એવું કરી દીધું છે અહીંયા રમેશે. તો એ ખાવા મીડા છે, એ ભોજન કરે છે અને એને પોરો થઈ જાય થોડોક. ને અમારે તો પોરો જ હોય કારણ કે આપણે એટલું બધું કંઈ કામ ન કરતા. એ સવાર દિન આતી બપોર સુધી એક ધારા ખેતરમાં હાલતા હા તો ભાઈ એનેથી થોડુંક ભોજન થઈ જાય અને થોડોક પોરો થઈ જાય. એટલે મેં તો એને ત્યાં અહીંયા રોડ ઉપર જ આપણે ખાવાનું આપી દીધું છે. ને આપણે બધા ખાઈને જાય, બધા બેઠા જો બધા બેઠા છે ને થોડીક વાર છે હવે ખાલી એટલું બાકી છે અમારે રાખવાનું, થોડુંક જ બાકી છે તો એ આગળ અમારે રાખી દે છે. હવે થોડુંક વાવવાનું બાકી છે ને એ રમેશ સાહેબ છે આને મૂકવા. હા, ધરાઈ ગઈ વાડીમાં, ધરાઈ ગઈ.
હા, ધરારે કાંઈ નહીં હો.
આ બધું હારે લઈને આવવું પડે ભાઈ. તો આ એક જરીક અમથું કામ હાટું થઈને તો હારે રાખવું પડે.
હા,
આ જરી કેવું કામ છે?
હા
આ જરી કેવું કામ
એક આખો
એ નહીં, અમારું
છે?
વીઘો વાવ્યો.
અમારું કામ નાનું એવું કામ.
ઠીક, તો આ વાંધો જ ને કે તમે જરી કેવું ન કહેતા, હા સડી ગયો, હજી ઉતરો નહીં.
લે લે હવે રાવા જો નહીં, રાવા જો નહીં.
એટલે એટલે તમે જરી કેવું કામ છે?
તો ફેમિલી હવે હવે હે ને રમેશની જાય છે ઘેરે અને આપણે અહીં રહેવાનું છે.
એક લીટો પાડવા કે તો નહીં પડે.
રમેશની હથવાર હાથે હાથે આપણે થોડું કાપવાનું બાકી છે, એ પૂરું થઈ જાય ને એમ.
હાથી આગો, હાથી આગો. હવે મારો વારો આવી ગયો એમ.
હવે મારો વારો તમે આપશો તે વારો. સારું તો લાવ બીજું હું સરખી રીતે પુગાડી દે.
હા, ના ના, હે
પાડતા પાડતા નો પાછા એક જ છે.
હા હા
નકર દહ દહ હોય.
સારું સારું, એટલે ભૂલાઈ ગયું છે. જાવ જાવ હાલો હવે. તો ફેમિલી જો હવે વાવવાનું કામ અમારે શરૂ છે અને ઠેઠ ઉનાથી અમને એક ભાઈ મળવા આવ્યા છે, ઠેઠ વાડીએ પૂગી ગયા. કા કેમ છે, સારું ને?
હા હો ભાઈ, બસ સારું હો ભાઈ.
હા,
આજ અરવિંદભાઈને મળવું હતું, પણ અમે આજ દસ પંદર વીસ કિલોમીટર જેટલું ફેર્યા તો એ માંડ અરવિંદભાઈ અહીં વાડીએ મળ્યા અમને.
કારણ કે આજ જ હું નકર તો ઘરે જ હોય, નકર હે ને આ વાડીનું કામ હતું, વાવવાનું હતું પાછું, તો અમે કીધું હાલો વાવી આવી. અને બરોબર મહેમાન આવ્યા તો ઘરે તો હાલો ઘરે જ આવું કે
ઘરે હવે નથી થવું, મોડું થાય, ઉના જવું છે હજી.
હા
એટલે પાંચ છ વાગે ત્યાં પહોંચી જાય ને.
ઠીક ઠીક, સારું સારું ભાઈ, તો વાંધો નહીં, તમ તારે હા પાછા ગમે તે આવો તેવા આવજો.
પાકું.
તો ફેમિલી સબસ્ક્રાઈબર આવેલા હતા એ વી ગયા ને હવે જો પાછો ખેતરમાં એ શું કામ કરવા આપણે ત્યાં ઢગલા છેલ્લા હોય કે જો સામે એ બધા હે ને ખોલવાના હે તો ખોલી નાખું ફટાફટ. તો ફેમિલી જો વાડીએથી તો હું ઘણી વાર પહેલાં ઘરે ગયો હતો પણ કાંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો ને અત્યારે સાંજ પડી ગઈ છે ને હવે વાગ્યા કેટલા ખબર, અગિયાર વાગી ગયા છે, અગિયાર વાગે. તો બસ હવે આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.